જય માતાજી મિત્રો, કેમ આનંદમાં? આજે તો બહુ દિવસ થઈ ગયા આપની સાથે કોઈ મુલાકાત કરી નથી, વાત કરી નથી. કોઈ સામાજિક કામે બે ચાર દી બહાર નીકળ્યા અને જે કામે નીકળ્યા બહુ સુંદર રીતે એ કામ થયું, બહુ આનંદ આવ્યો. એક મોટી જવાબદારીમાંથી ઘણે અંશે મુક્ત થયા. મિત્રો, જૂના વખતમાં આપણે ઊંટ ઘોડા રાખતા, બળદ, ઘોડા, ઊંટ, મારા વડવાઓ, તમારા વડવાઓ. મિત્રો, ઊંટ જેણે રાખ્યા હશે ને એને ખબર હશે કે કોઈ પાણીવાળી જગ્યા હોય, કોઈ કાદવવાળી જગ્યા હોય, તો ઊંટ ઉપર બેઠેલો સવાર એક હોય કે બે હોય કે ત્રણ જણ જે હોય, એમાંથી એક જણો ઊંટને સંભળાય રીતે અવાજ આપે. જેમ ઊંટ પગ માંડતો જાય એમ ચેત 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 એમ કહેતા જાય. હવે ચેત ચેત કહેવાનો મતલબ એ થાય અર્થ કે ઊંટને આપણે એમ કહેતા હોય કે સાવચેત રહે, સાવચેત રહે, સાવચેત રહે. એટલે ઘણા જણાના ઊંટ જતા હતા અને આવી જગ્યા આવી એટલે બધા ચેત ચેત કહેવા માંડ્યા. એક ભીલનો ઊંટ હતો, એ ભીલે ઊંટમાં જ બેઠેલ. એટલે બધાએ કીધું કે લે તું કેમ કહેતો નથી? અમે બધા અમારા ઊંટને કહી. ભીલ કે સંભળે માં જો ઊંટ પડ્યું, અભી કહો તો સંભળે પડ્યું. એ મને જરાક વાત યાદ આવી ભીલવાળી. તો શું બધા મજામાં ને? જય માતાજી.